જય શ્રી સ્વામિનારાયણ. આજે સુરતની અંદર ચાલતી અમારી નારાયણ મુનિ દેવ મહિલા પાઠશાળા કે જેની અંદર અમે આધ્યાત્મિક જ્ઞાન વગેરે આપતા હોઈએ છીએ. જીવનચરિત્રો હોય, કીર્તનો હોય, સાંપ્રદાયિક જનરલ નોલેજ પ્રશ્નોત્તરી હોય, સાખીઓ હોય, અષ્ટક સંસ્કૃત શ્લોકો હોય, જનમંગલ વગેરે વગેરે, શિક્ષાપત્રીના શ્લોકો વગેરે જે કંઈ કંઠસ્થ કરાવતા હોઈએ તો અમુક સમયે એની પરીક્ષા લેતા હોઈએ છીએ. તો આજે અમારી આ ધાર્મિક પરીક્ષા છે. નારાયણ મુનિદેવ મહિલા પાઠશાળા સુરત આયોજિત કીર્તન અંતર્ગત ધાર્મિક પરીક્ષા. તો એના પેપર્સ છે, તો એના સીલ તોડી અને અત્યારે અમે આ પરીક્ષા ખંડની અંદર બધાને પેપરો વહેંચી રહ્યા છીએ. પેપરો સપ્લિમેન્ટરીમાં નથી લખવાના, પણ આમાં ને આમાં જ લખવાના છે. અને પરીક્ષાને કારણે જે જે સત્સંગી બહેનો હોય તો એમને પાકું કરવું એ જિજ્ઞાસા વધતી રહે, વધારે ને વધારે સંપ્રદાયનું જ્ઞાન એમને થતું રહે. પુસ્તકીય જ્ઞાન એ તો લગભગ આપણે જ્યારે વાંચીએ ત્યારે આપણને મળતું જ હોય છે. તો એ ન્યાય તમે જોઈ રહ્યા છો કે જે જે રીતે પરીક્ષા ખંડની અંદર બેસાડવામાં આવે એવી જ રીતે અમે આ લોકોને બેસાડ્યા છે. વચ્ચે આ રીતનો ગેપ રાખીને માત્ર ને માત્ર પેડ અને બોલપેન એ સાથે લઈ પાઠશાળાના જ ડ્રેસમાં બધા બહેનો બેઠા છે. એકસો ને પંચાવન જેટલા બહેનો પરીક્ષા આપવા માટે તૈયાર થઈ અને બધું જ કંઠસ્થ કરીને આવ્યા છે. પાઠશાળામાં ઘણું બધું શીખવાડવામાં આવે છે, પણ એમાંથી આ પહેલી વખત જ જ્યારે સુરતની અંદર પરીક્ષા લેવાઈ રહી છે ત્યારે અમે માત્ર અને માત્ર એમને કરાવેલા જે કીર્તનના પદ હોય કે થાળ, કોઈ સ્તુતિ વગેરે હોય ગુજરાતી ભાષામાં, તો એની અમે પહેલી વહેલી આ પરીક્ષા લઈ રહ્યા છીએ. બધા જ બહેનોને જે રીતે પ્રશ્ન પૂછ્યા હોય, તમને કદાચ એવું થાય કે કીર્તનમાં તો કેવી રીતે પ્રશ્ન પૂછતા હશે, તો કીર્તનમાં પ્રશ્ન એવી રીતે પૂછાય કે નીચેના કીર્તનની પંક્તિ એ કયા કીર્તનની છે, તો એની સામે તમે ખરાની નિશાની કરો. પછી કીર્તનની અંદર પંક્તિ આપેલી હોય અને એની અંદર એવું લખ્યું હોય કે સુભગ સોના કેરા સાંકળા માહી ચૂની રતન જડાવું. પછી એની સામે અલગ અલગ ચાર પદના નામ લખ્યા હોય, એની અંદર આ જે પંક્તિ જે કીર્તનની છે, મારા કેસરિયાવર કાન, તો એનું પણ નામ હોય, તો એ ચારમાંથી જે સાચું હોય એની સામે ખરાની નિશાની કરવાની. આવી રીતની અમારી પરીક્ષાની ગોઠવણ હતી. ત્યાર પછી આનો જે બીજો પ્રશ્ન હોય તો એની અંદર કીર્તનની અધૂરી પંક્તિ હોય એને પૂર્ણ કરો. એટલે દાખલા તરીકે દોષ ન રહે કોઈ જાતનો એટલું લખ્યું હોય તો આ લોકો સામે એને પૂરું કરે કે એ આપો ધર્મકુમાર એ વર માગું છું. ત્યાર પછી યોગ્ય જોડકાઓ પણ હોય, કીર્તનના નામ હોય એની સામે અલગ અલગ કીર્તનની પંક્તિઓ હોય તો જે કીર્તનની પંક્તિ હોય એની સામે જોડકા જોડવાના. અને છેલ્લે એક પ્રશ્ન એવો હોય કે કોઈ પણ એક કીર્તન સંપૂર્ણ લખો, એમાં દસ ધામનો પાઠ એ સંપૂર્ણ લખો, એવી રીતે પૂછેલું છે. તો આ બધા જ બહેનો બેઠા છે. થોડા ક્યારે એક્ઝામ ન આપી હોય, થોડા ઉંમરવાળા હોય તો એ બધા કન્ફ્યુઝ પણ દેખાય છે. આમ તો અમે બંદોબસ્ત ઘણો બધો રાખ્યો છે, પણ જ્યારે દોઢસોની આસપાસ બહેનો બેઠા હોય ત્યારે બે ત્રણ જણા સુપરવાઇઝિંગ કરતા હોય તો કાંઈ બહુ મેળ પડે એવું લાગતું નથી. એટલે આમ એવું લાગ્યું કે સુપરવાઇઝરો ઝાઝા જોઈએ. બહેનો સ્વભાવ પ્રમાણે ગમે એમ કરીને નજર ચૂકવીને પણ એકબીજાને પૂછી લેતા હોય છે. છતાં અમે ખૂબ જ સતત રાઉન્ડ મારતા રહ્યા અને ધ્યાન રાખ્યું છે. છતાંય તમને ક્યાંક ક્યાંક કોકને પૂછતા દેખાશે. જેણે જેણે એક્ઝામ આપી છે એ બહેનો જ્યારે જ્યારે આ વિડીયો જોશે ત્યારે એને પણ ખ્યાલ આવશે કે આખી દુનિયાને ખબર પડી કે આપણે કોઈને પૂછ્યું. પૂછવું એનું નામ મતલબ એવો થાય કે ચોરી કરવી. તો આ રીતે જે આપણી સ્કૂલની પરીક્ષા પદ્ધતિ હોય એ પ્રમાણે અમે પરીક્ષા લઈ રહ્યા છીએ. સુપરવાઇઝર તરીકે અમે ત્રણ છીએ, સાથે એક નાની બાલિકા છે નીતિ, અને હેતલબેન છે ગઢપુરવાળા, અને અમે લોકો છીએ. તો આ રીતે બધા જ બહેનો પરીક્ષા આપી રહ્યા છે. ક્યાંક ક્યાંક એમને ન સમજાય તો ત્યાં સુપરવાઇઝરને પૂછવાની છૂટ હોય એ પ્રમાણે પૂછી રહ્યા છે. સાથે સાથે ઘણી બધી ઉંમરે જ્યારે ફરીવાર લખવા માટે બેઠા હોય, કારણ કે નાના હોય ને ભણ્યા હોય ત્યારે એમને લખવાનો અભ્યાસ હોય, પછી તો અભ્યાસ છૂટી ગયો હોય, એટલે વારે વારે છેકછાક થાય. કોઈ પેન્સિલથી લખે તો રબરની જરૂર પડે, બોલપેનમાં છેકો થાય તો વ્હાઇટનરની જરૂર પડે. તો એ રીતે બધાને પેન વગેરે પૂરું પાડવામાં આવે છે. અને અમુક અમુક ભણેલા ગણેલા હોય, પહેલેથી પાઠશાળા ભરતા હોય, ખટકાવાળા હોય અને કાયમને માટે પાઠશાળા અવાઈ હોય કે ન અવાઈ હોય પણ ઓનલાઈનના માધ્યમથી પાઠશાળાને જોઈ સાંભળી અને બધું જ કંઠસ્થ કરી લેતા હોય, એવા બહેનોએ તો પંદર જ મિનિટની અંદર આ બે કલાકનું જે પેપર છે એને પૂર્ણ કરી દીધેલું, કારણ કે એમને કંઈ વિચારવાનું આવે નહીં. તમારા છોકરાઓ ભણતા હોય તો એવું હોય કે પહેલેથી ધ્યાન આપતા હોય, બહુ સરસ રીતે પરીક્ષા પાસ કરી શકે, એને ઉજાગરા પણ ન કરવા પડે. અને ઠોઠ હોય, રમવામાં ધ્યાન હોય, ભણવામાં એટલો બધો રસ ન હોય, પોતાના જીવનની ગંભીરતાને જે સમજતા ન હોય, તમે પરાણે પરાણે ધકાવીને ઘરમાં પૂરી પૂરીને વાંચવા બેસાડતા હો તો એ લોકોને પરીક્ષા ઉપર ખૂબ ઉજાગરા કરવા પડે, ખૂબ દોડધામ કરવી પડે અને સમયે બધું એકસાથે મગજમાં જ્યારે ઠસાવવાનું થાય ત્યારે ટાઈમે બધું ભૂલી જવાતું હોય છે. તો એવી જ પોઝિશન આની અંદર પણ થાય છે. તો તમે જોઈ રહ્યા છો કે આ વિશાળ ગ્રાઉન્ડની અંદર ઘણીવાર અમે અહીંયા પાઠશાળા પણ લેતા હોઈએ છીએ, તો ત્યાં એક્ઝામ જ્યારે લેવાઈ રહી છે ત્યારે બધા જ બહેનો પોતપોતાની રીતે લખી રહ્યા છે. વળી કીર્તન હોય યાદ કરવા માટે એને ગાવું પડે તો જોરથી ગાઈ પણ નથી શકાતું, કારણ કે કોઈ આજુબાજુવાળા સાંભળે તો વળી એ લખી નાખે. એટલે બધાએ મનમાં મનમાં હોઠ ફફડાવી અને ગાતા હોય છે. અને જેમ જેમ પેપર પૂરા થાય તેમ તેમ પેપર જમા કરાવી અને બધા પરીક્ષાખંડ છોડી છોડી અને જઈ રહ્યા છે. કોઈને અંદર ઊભા રહેવાની એન્ટ્રી નથી, કારણ કે એ લોકો વાતો કરે અથવા તો એ ચાલતા જતા હોય ને એને કોઈ પૂછે તો સ્વભાવ પ્રમાણે સગા સંબંધી હોય, કોઈ નજીકના આડોશી પડોશી હોય તો વળી બે શબ્દો કહેતા પણ જાય. એટલે એ ન્યાય અમે એ બાબતનું પણ ખૂબ જ અહીંયા ધ્યાન રાખીએ છીએ અને સતત અમારા રાઉન્ડો ચાલુ છે. માઇકના માધ્યમથી સૂચનાઓ પણ ચાલુ છે. આખું પેપર એ પણ આમ તો આગલા દિવસે પણ સમજાવેલું હતું અને અત્યારે પણ શરૂઆતમાં સમજાવી દીધું છે. થોડી મુશ્કેલી વડીલોને પડે છે, પણ નાના બહેનોને લખવામાં મુશ્કેલી નથી, તો એને ઓછું આવડે. વડીલોને બધું જ પૂરેપૂરું આવડે તો એમને લખવામાં થોડી મુશ્કેલી રહે છે, એટલે એ લોકો પેન્સિલથી પણ લખી રહ્યા છે. તો આવી રીતે આ જે અમારો પરીક્ષા ખંડ છે તો એની અંદર પરીક્ષા ચાલી રહી છે. આમ આપણે જોઈએ તો સ્કૂલની અંદર તો બધાય ભણતા જ હોય અને પરીક્ષાઓ આપતા હોય, ફી ભરીને, ટ્યુશનોની ફી ભરીને પણ ભણતા હોય. તો આ જે વિદ્યા છે એને માત્ર વિદ્યા કહેતા સદવિદ્યા કહેવામાં આવે છે અને આ પાઠશાળાઓની અંદર જે ભણાવવામાં આવે છે એને બ્રહ્મ વિદ્યા કહેવામાં આવે છે. પણ ફી ભરીને સદવિદ્યા માટેનો લોકોનો જેટલો આગ્રહ હોય છે એટલો આગ્રહ એને બ્રહ્મવિદ્યાનો હોતો નથી. અને એટલા માટે અમારે બધા એને પરાણે પરાણે શીખવાડવું પડતું હોય, થોડું વઢી ખીજીને પણ, કારણ કે પાઠશાળામાં પણ ગેરહાજરીઓ રહેતી હોય, કારણ કે એટલો બધો હોવો જોઈએ એટલો આપણને મહિમા હોતો નથી. ઓનલાઈનના માધ્યમથી વગેરે સાંભળી લેતા હોય છે, પછી પાકું કરવામાં પણ થોડા આળસુડા હોય છે. એટલે આમ તો બોટાદમાં જ્યારે પચીસ વર્ષથી અમારી પાઠશાળા ચાલતી હોય તો એમાં અમારે વર્ષમાં બે પરીક્ષાઓ લેવી ફાઇનલ હતી, પણ એ બોટાદ હતું અને આ સુરત છે અને બધોય નાનો સમાજ ફેશન, શોખ વગેરેની પાછળ થોડો ફરતો હોય, હરવું ફરવું, મોજ શોખ, ખાવું પીવું, તો એને કારણે વળી છોકરાઓને પણ હવે એવું એજ્યુકેશન છે કે એની પાછળ એની માતાઓ અડધી અડધી થઈ જતી હોય, એને ટ્યુશન એને લેવા મૂકવા જવું, એને સ્કૂલ વાલી મિટિંગ, બીજું ત્રીજું, તો એની પાછળ પોતે જ્યારે સમય બગાડતી હોય છે. આમ તો બગાડ્યો ન કહેવાય, પણ એની પાછળ જ્યારે એ લોકો સમય આપતા હોય છે તો એને પોતાનું આત્મકલ્યાણનું સાધન છે રહી જતું હોય છે. અને આત્મકલ્યાણનું સાધન હંમેશા નાની ઉંમરે યાદશક્તિ સારી હોય, શરીર સારું હોય ત્યારે વધારે થઈ શકે. બાકી ઘડપણમાં ગોવિંદ ગાશું એના તો કોઈ ભરોસા હોતા નથી. એટલે આ લોકોની અમે પરીક્ષા લેતા નહોતા, પણ આ વર્ષથી અમે એની શરૂઆત કરી છે કે વર્ષમાં બે બે પરીક્ષાઓ અલગ અલગ વસ્તુની લેવી, પછી એકસાથે બધા કોર્સની પણ લઈશું, તો એ બહાને આ લોકો કંઠસ્થ કરે. એના પેપર ચેક કરી રિઝલ્ટ આવે ત્યારે એને એકથી પાંચમાં નંબર આપવામાં આવે, પછી જેને નંબર આવે એને કાંઈક પરીક્ષા નિમિત્તની ભેટ આપવામાં આવે. તમે જોઈ રહ્યા છો કે જે નીચે બેસી શકતા નથી તો એ કોઈ બાકડા, હિંડોળા વગેરેના માધ્યમથી એના ઉપર બેસી અને પોતપોતાની રીતે પેપર્સ લખી રહ્યા છે. ઉંમરવાળા બહેનો પણ તમે જોઈ રહ્યા છો. તો આ રીતે બહુ સરસ રીતે બધાને પરીક્ષા આપવાનો પણ ખૂબ જ આનંદ આવ્યો. તો આ રીતની અમારી આખી પરીક્ષા પદ્ધતિ છે. તો બહેનોએ સરસ રીતે એક્ઝામ આપી છે. સાથે સાથે આમ તો બધું લખાઈ જાય એવું તો હતું, પણ આ લોકોના બધાના મનમાં એમ હતું કે મોટા મોટા કીર્તન ન કરવા. એટલે દસ ધામનો જે પાઠ છે કવિ દલપતરામ કૃત, જે અમે કાયમને માટે એમને શીખવાડ્યા પછી એવું કીધું હોય કે તમારે રોજ આનો પૂજામાં પાઠ કરો, કારણ કે કવિ એવું કહ્યું કે પૂજા કરતા પાઠ કરાય તો જન્મ મરણના સંકટ જાય. તો એ ન્યાય આ વસ્તુ અમે કરાવેલી હતી. પણ એ લોકો બધા થોડાક એવું વિચારવામાં રહ્યા કે આ કાંઈ નહીં પૂછાય, અને એ જ પ્રશ્ન પૂછાયો. એટલે આમ તો પેપર લખાઈ ગયું હશે અડધો કલાકમાં, પણ દોઢ કલાક સુધી એણે આ કીર્તનની અંદર જ સમય કાઢ્યો. જે વસ્તુ તમે પાકી નથી કરી તો એની તમે આશા રાખો કે આ હું મારી રીતે વિચારીને લખું, તો આ વિચારીને લખી શકાય નહીં. આમ તેમ આમ તેમ ક્યાંકથી ચોરી છુપીથી કદાચ કોઈનું સાંભળીને એકાદ બે કડીઓ લખી હશે. જેને જેને બધું આવડે છે એણે આખા આખા પાઠ પણ લખ્યા છે. તો આ તમે જોઈ રહ્યા છો કે ચોકમાં ખુરશીની અંદર પણ જે જે બહેનો નીચે નથી બેસી શકતા તો એ ખુરશીના માધ્યમથી બેસી અને પેપર લખી રહ્યા છે. પેપર જમા પણ કરાવી રહ્યા છે. ધીમે ધીમે પરીક્ષા ખંડની અંદર જગ્યા થતી જાય છે. જેમ જેમ બહેનો પેપર આપતા જાય એમ એમ એમને પરીક્ષા ખંડથી બહાર મોકલી દેવામાં આવે છે. તો આવી રીતે તમે નાના બાળકોને એક્ઝામ આપતા ઘણી વખત જોયા હશે, યુવાન વિદ્યાર્થીઓને પણ જોયા હશે, પણ અહીંયા તો અમારે બધા વડીલો બેઠા બેઠા પરીક્ષા આપે છે. એણે કેવા અક્ષર કાઢ્યા હશે એમાં મારી પણ પરીક્ષા થશે, કારણ કે જોનારાએ પણ બહુ વિચારીને જોવું પડે. અક્ષર ગમે તેવા હોય પણ જો એણે સાચું લખ્યું હોય તો એ પ્રમાણે એને ન્યાય પણ આપવો પડે. તો એ ન્યાયે આ પરીક્ષા અપાઈ રહી છે. તો તમે પણ ઓનલાઈન બધા જ પાઠશાળા વગેરે સાંભળજો અને ઓનલાઈન જ તમે બધું જ કંઠસ્થ કરજો. આપણી મરણ સમયની આ મૂડી છે. તમે કદાચ સો તોલા સોનું ભેગું કર્યું હશે તો એ તમને અંતકાળે કામ નહીં આવે, પણ કાંઈક તમે કંઠસ્થ કર્યું હશે, કદાચ તમને એવું લાગે કે અમને યાદ ન રહે, તો આ તો તમારી ભ્રમણા છે. તમને આખી દુનિયાનું બધું જ યાદ રહે છે.
અને ભગવાન સંબંધી યાદ રહેતું નથી. તો આ તમારી ભ્રમણા પણ છે ને દિલ દગડાઈ પણ છે કે આપણને જેવો જગતનો મહિમા છે એવો જગદીશ્વરનો મહિમા નથી. માટે અંત સમયની મૂડી માની અને આને તમે જરૂરથી કંઠસ્થ કરજો. પાઠશાળાની અંદર બધાય ખાસ જોડાજો, મોઢે કરજો, તમારા આત્માના કલ્યાણ માટે છે. અમારો તો આની અંદર કોઈ સ્વાર્થ નથી. તો તમે પણ એની ઓનલાઈન પણ પરીક્ષા આપી શકો. આ વખતે અમે એ સિસ્ટમ રાખી નથી, પણ તમે બધાય કરશો તો એ સિસ્ટમ અમે જરૂરથી ગોઠવશું અને અમે તમારા ઉપર વિશ્વાસ મૂકશું કે તમે ત્યાં લખશો તોય પણ જોયા વગર વિશ્વાસને વફાદારીથી જ પેપર લખશો. તો આવી રીતે આ નારાયણ મુનિદેવ મહિલા પાઠશાળા સુરત, તો એની આ જે પરીક્ષા રીતિ છે એ તમને બતાવી છે. પરીક્ષા કોઈને દેવાની ઈચ્છા હોય તો પેપર પણ અમે યુટ્યુબ ઉપર જરૂરથી મૂકીશું. અને વચનામૃત હોય, ભક્ત ચિંતામણી હોય, હરિલીલામૃત હોય, બાળચરિત્ર હોય, સ્વામીની વાતો હોય, તો એવા મોટા ગ્રંથો હોય એની ઓપન પરીક્ષા પણ અમે ઘણી એ વખત લીધેલી છે. એ સો સો માર્ક્સની હોય અને અત્યારે અમે આ થોડા કીર્તનની જ એક્ઝામ હોય, અમે માત્ર ને માત્ર પચાસ માર્ક્સની આ પરીક્ષા રાખેલી છે. તો તમને બધાને આ અમારા પરીક્ષા ખંડના દર્શન કરાવ્યા. તમે જોઈ રહ્યા છો કે અમારી જરાક આમ ગેરહાજરી થાય, અમે આગા પાછા થઈએ તો બહેનો એકબીજાની સામે જોઈ અને પૂછપરછ કરી લેતા હોય છે. એકાદ બે માર્ક્સ કદાચ એમાં આવી જાય, પણ પરીક્ષાનો નિયમ હંમેશા એવો જ હોય કે જાત મહેનત જિંદાબાદ અને સ્વપ્રયત્ને સિદ્ધિ. તો આ બે જે વસ્તુ છે એને ધ્યાનમાં રાખીને પરીક્ષા અપાતી હોય છે. તો આ તમે અમારી પરીક્ષા પદ્ધતિના દર્શન કર્યા. તો બધાયને અમારી નારાયણ મુનિદેવ મહિલા પાઠશાળા વતી ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.